નડિયાદ સીબી પટેલ કોલેજ ખાતે એકસઠમો વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ યોજાયો. તો નડિયાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત સીબી પટેલ આર્ટ્સ કોલેજ નડિયાદમાં શનિવારના રોજ એકસઠમો વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ સમારોહ, દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. વર્ષના અંતે યોજાયેલા વાર્ષિક ઉત્સવ અર્થાત દીક્ષાંત સમારોહમાં પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાંથી આદરણીય રાજયોગીની બ્રહ્મકુમારી પૂર્ણિમા દીદી, ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગરથી હેમંતભાઈ ઉપાધ્યાય, તો નડિયાદ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ, મંડળના ખજાનચી પુરુષોત્તમભાઈ પટેલ તેમજ મંડળના સહમંત્રી ચંદ્રકાંતભાઈ પટેલ તથા કોલેજના આચાર્ય પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવે, અધ્યાપકગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્રકુમાર દવેને શ્રેષ્ઠ સંશોધક અને શ્રેષ્ઠ અધ્યાપક તરીકે, શ્રેષ્ઠ પ્રોફેસર તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. કોલેજની વિશિષ્ટ કામગીરી બદલ સર્વશ્રેષ્ઠ કર્મવીર અધ્યાપક તરીકે ડોક્ટર કલ્પનાબેન ભટ્ટને સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ દરમિયાન આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં વિજયી વિદ્યાર્થીઓ, વાર્ષિક પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ ગુણાંક પ્રાપ્ત કરનાર દરેક વિષયના ટોપર્સ વિદ્યાર્થીઓ, એનસીસી અને એનએસએસ, સ્પોર્ટ્સ તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિના સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થીઓને ઇનામ, એવોર્ડ, મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાડી, નડિયાદ.
મારું નામ પ્રિન્સિપાલ ડૉક્ટર મહેન્દ્રકુમાર એ દવે, સીબી પટેલ આર્ટ્સ કોલેજ, નડિયાદ. આજે એકસઠમો દીક્ષાંત સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમ અમારી કોલેજના આંગણે આજે યોજાવા જઈ રહ્યો છે. અમારે ગૌરવ સાથે કહેવું પડે છે કે એફવાયથી એમએ યુનિવર્સિટી ટોપ ટેનમાં દરેક એફવાયથી એમએ દરેક વર્ષમાં એકથી પચીસ વિદ્યાર્થીઓ ટોપ ટેનમાં અમારી કોલેજના આવ્યા છે. એનું મને ખૂબ ગૌરવ છે. સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ઇતર પ્રવૃત્તિ, કોઈ પણ પ્રવૃત્તિ હોય, એનએસએસ, એનસીસી બધામાં નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે અમારા વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. અને આજે અમારા ત્યાં અમારી ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરીમાંથી ઉપાધ્યાય સાહેબ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા છે. અમારા પ્રમુખ શ્રી, ખજાનચી શ્રી, મંત્રીશ્રી અને ખાસ અમને આશીર્વાદ આપવા માટે બ્રહ્માકુમારી પૂર્ણિમા દીદી પણ અમારા આંગણે આજે પધાર્યા છે. એનો હું રાજીપો વ્યક્ત કરું છું. અમારી કોલેજ આગવી કોલેજ બનવા જઈ રહી છે. અમારું સ્વપ્ન છે કે અમારી કોલેજ આગવી કોલેજ બને. એના માટે અમારો આખો સ્ટાફ સવારે સાડા સાત વાગે આવે છે અને સાંજે કેટલા વાગે ઘેર જવું એ નક્કી હોતું નથી. એકજૂટ થઈને કામ કરી રહ્યા છે. ગાર્ડનનું હોય, સંસ્થાનું હોય, કોઈ પણ કાર્ય હોય, સમગ્ર સ્ટાફ એક જ સૂચનાથી ઊભો રહી જાય છે અને એ કામ પરિપૂર્ણ કર્યા પછી જ એને છોડે છે. આવો સ્ટાફ છે જેને કારણે કોલેજ ઉત્તરોત્તર વિકાસ કરવાનું અમારું ધ્યેય છે, એ સો ટકા સફળ થવાનું છે.
આજના સ્ટુડન્ટોને શું સંદેશો આપશો?
આજનો વિદ્યાર્થી એ માતૃ પિતૃ તરફ વિમુખ થઈ રહ્યો છે, એટલે અમે માતૃ પિતૃ પૂજન પણ યોજીએ છીએ. આજનો વિદ્યાર્થી એ ખૂબ ટેન્શન અનુભવી રહ્યો છે, મોબાઈલમાં ગરકાવ થઈ રહ્યો છે, એટલે આજનો વિદ્યાર્થી થોડોક પાછો પડી રહ્યો છે. એ ન પડે તે માટે આજના વિદ્યાર્થીએ પુસ્તકને મિત્ર બનાવવાનું એક ઉત્તમ માધ્યમ છે, એ એને અપનાવશે તો આજે પણ વિદ્યાર્થીઓ, આપણી જ કોલેજના વિદ્યાર્થીઓ જે વડાપ્રધાન સુધી પહોંચ્યા છે, જે લોકો આઈએએસ કે આઈપીએસ સુધી પહોંચ્યા છે, એ લોકો, એ વિદ્યાર્થીઓ પણ એમાં સ્થાન પામશે.